સુરત સહિત દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદને લીધે પંદર હજાર એકર શેરડીના પાકમાં સફેદ માખીનો ઉપદ્રવ વધ્યો છે. ખેડૂતોને પારાવાર નુકસાન થયું. સાથે ભારે વરસાદને કારણે સુરત, તાપી સહિત દક્ષિણ ગુજરાતના જિલ્લાઓમાં ભારે નુકસાન થયું. ખેડૂત આગેવાન જયેશ દેલાડે રાજ્યના કૃષિમંત્રીને ખેડૂતોને સહાય આપવાની માંગણી કરી છે. શેરડીના ત્રણ લાખ એકર પાકમાંથી મોટાભાગમાં પાકને વ્યાપક નુકસાન થયું છે. જિલ્લાના ઓલપાડ, કુદસળ, કીમ, પલસાણા અને બારડોલી સહિતના વિસ્તારમાં સફેદ માખીનો કહેર જોવા મળ્યો. ત્યારે વરસાદથી ખેતી પાકોને થયેલા નુકસાનીનો સર્વે કરવાની અને સહાયમાં જીવાતથી અસરગ્રસ્ત ખેડૂતોનો પણ સમાવેશ કરવાની માંગ ઉઠી છે.
આવનાર દિવસોમાં કૃષિ મંત્રીને અમે વિનંતી કરી છે કે જે સફેદ માખીના ઉપદ્રવને કારણે ખેડૂતોને ખૂબ નુકસાન થયું છે, એમને પણ આવરી લઈને ખેડૂતોને સહાય થાય, સર્વે થાય એવી અમે માંગ કરી રહ્યા છીએ.
છોટાઉદેપુરમાં વીજળીથી કફોડી હાલતનો એક વિડીયો વાયરલ થયો. સ્થાનિકો ટ્રાન્સફોર્મર ઉપાડીને લઈ જતા જોતા જોવા મળ્યા. રસ્તાના અભાવે ગામમાં કોતરના પાણી ભરાયા. ટ્રાન્સફોર્મર પહોંચાડવાની જવાબદારી પીજીવીસીએલની હોય છે, પરંતુ અહીંયા સ્થાનિક લોકો જ ઉપાડીને લઈ જતા જોવા મળ્યા હતા. તસવીરોમાં જોઈ શકાય છે વીજળી ન મળવાના કારણે કેવી કફોડી હાલતમાં સ્થાનિક લોકો મુકાયા. સ્થાનિકો ટ્રાન્સફોર્મર ઉપાડીને લઈ જતા જોવા મળ્યા. રસ્તાના અભાવે ગામમાં કોતરના પાણી ભરાઈ ગયા. ટ્રાન્સફોર્મર પહોંચાડવાની જવાબદારી પીજીવીસીએલની હોય છે, પરંતુ પીજીવીસીએલે આવું કોઈ કામ કર્યું જ નહીં, એટલે સ્થાનિકોએ જાતે જ આ કામ કરવું પડ્યું અને ટ્રાન્સફોર્મર લઈ જતા નજરે પડ્યા. તો વીજળીથી આ વિસ્તારના ઘણા એવા એરિયા છે જ્યાં હાલ અંધારપટ છે અને હજુ વીજળી મળી શકી નથી અને તેના કારણે વરસાદમાં ખૂબ જ તકલીફનો સામનો કરી રહ્યા છે. એકસો પચાસ જેટલા પરિવારો એવા છે કે જ્યાં અંધારપટ છવાયેલું છે. ત્યારે ટ્રાન્સફોર્મર પહોંચાડવાની જવાબદારી તો પીજીવીસીએલની હોય છે, પરંતુ અહીંયા અધિકારીઓ તો ફરકતા જ નથી હોતા. કેબિનમાંથી કે ઓફિસમાંથી તો બહાર આવે તો કંઈ ખબર પડે. વધુ માહિતી સાથે છોટાઉદેપુરથી સંવાદદાતા સહેઝાબ ખત્રી જોડાયા છે. સહેઝાબ, આજે એકસો પચાસ પરિવારોમાં અંધારપટની જે સમસ્યા છે કેટલા સમયથી છે, કયા ગામના આ લોકો છે?
જી પંકજ, ખાસ કરીને નસવાડી તાલુકાના અંતરિયાળ વિસ્તાર હોય અને જે કવાંટ તાલુકાના જે ડુંગરાળ વિસ્તાર છે કે જેની અંદર કેટલાક સમયથી જે વાતાવરણની અંદર જે વરસાદી વાતાવરણ હતું તેના કારણે ટ્રાન્સફોર્મર ઉડી ગયા હતા. તેના કારણે અંતરિયાળ વિસ્તારના આદિવાસીઓ અંધારામાં જે જીવન છે તેઓનું પોતાનું જીવન ગુજારી રહ્યા હતા. પરંતુ છેલ્લા કેટલાક સમયથી ટ્રાન્સફોર્મર ત્યાં આગળ કોઈ અધિકારી પહોંચતા ના, તેના કારણે ગ્રામજનોએ જ આખરે નિર્ણય કર્યો, પોતાનું ખેતી કામ છોડીને તેઓના ખભે ભાર ઉચકીને બાંધીને તેઓએ ત્યાં કમ્પ્લીટ મૂકીને આપ્યું છે. પરંતુ ત્યાર પછી પણ અધિકારીઓ ત્યાં પહોંચતા નથી અને આદિવાસી વિસ્તારની અંદર આજે રહેતા જે લોકો છે તે લોકોને મુશ્કેલીનો સામનો કરવો પડતો હોય છે. આમ તો આ પરિસ્થિતિ આજની નથી, વર્ષોથી છે. ગામના લોકો અવારનવાર રજૂઆતો કરે છે, પરંતુ અધિકારીઓ જે છે તે પોતાની ચેમ્બરમાંથી બહાર નીકળે અને આવા જે વિસ્તારો છે તે તેમાં પહોંચે અને આજે આદિવાસી વિસ્તારના લોકોને જે મુશ્કેલી પડે છે તે નિહાળે તે ખૂબ જરૂરી બન્યું છે. આમ તો ગામના લોકો હાલ આક્રોશની અંદર છે. અધિકારીઓ તો પહોંચે, ટ્રાન્સફોર્મર જે લગાડનાર છે કોઈ જે પહોંચે લાઇટ મળે તેવી વિસ્તારના લોકો માંગ ઉઠાવી રહ્યા છે.
જી જી સહેજાબ, આભાર માહિતી આપવા માટે.
જી પંકજ.
રાજ્યમાં પડેલા વરસાદ બાદ મોરબીના માળિયાના રસ્તા ઉપર તબાહીના દ્રશ્યો જોવા મળ્યા. વરસાદી પાણી રસ્તા પર ફરી વળતા રસ્તા ઉપર ખાડા પડી ગયા છે. આ તસવીરો જુઓ, કચ્છથી મોરબી તરફના રસ્તાઓનું ધોવાણ થઈ ગયું છે. આ રસ્તાઓનું ધોવાણ થવાના કારણે વાહન ચાલકોને પણ અવરજવરમાં ખૂબ જ તકલીફનો સામનો કરવો પડી રહ્યો છે.
કેટલાક દિવસથી રાજ્યમાં પડેલા વરસાદે અનેક જગ્યાએ તબાહી સર્જી છે અને હવે વરસાદે વિરામ લેતા એ તબાહીના દ્રશ્યો સામે આવી રહ્યા છે. હું સીધા એ દ્રશ્ય આપને બતાવીશ કે આ દ્રશ્ય જે છે તે કચ્છથી મોરબી તરફ જતા એ રસ્તાનું છે અને આ રસ્તા જે છે તે તેના પર વરસાદી પાણી ફરી વળ્યા હતા અને તેના કારણે અનેક જગ્યા જે છે તે રસ્તાઓ તૂટી ગયા છે. ડિવાઈડર જે છે તે પણ ક્યાંક ને ક્યાંક તૂટી ગયા હોય તેવા દ્રશ્યો સામે આવી રહ્યા છે. મોટા મોટા ખાડા જે છે તે ડિવાઈડર હોય કે રસ્તાઓ પર તમામ જગ્યાએ પડી ગયા છે અને હાલ ક્યાંક ને ક્યાંક તંત્ર દ્વારા જે છે આ રસ્તાઓ પર થીગડા મારવાનું કામ તો શરૂ કર્યું છે, પરંતુ મુશ્કેલી હજુ એવી ને એવી જ છે, કારણ કે આ હાઈવે છે અને હાઈવે પર ચાલતા વાહનો જે છે તેઓને મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. ત્યારે હવે આ ફરી એકવાર નવો રોડ ક્યારે તૈયાર થશે તે જોવું રહ્યું. કેમેરામેન નિલેશ સોસા સાથે સંજય ટાંક, news eighteen Gujarati, માળિયા.
હવામાન વિભાગની આગાહી છે, ચક્રવાત નલિયાથી ત્રણસો સાહીઠ કિલોમીટર આગળ વધ્યું છે. ગુજરાત ઉપર તેની કોઈ અસર નહીં થાય. આજે વરસાદનું જોર ઘટ્યું છે અને વરસાદને લઈને આજના દિવસ અંતે કોઈ એલર્ટ નથી. આવતીકાલે રાજ્યમાં ફરી વરસાદ શરૂ થશે. એક સપ્ટેમ્બરથી છ સપ્ટેમ્બર સુધી ગુજરાતમાં વરસાદ રહેશે. આવતીકાલે ગુજરાતમાં ભારે વરસાદની આગાહી છે. આજે છૂટાછવાયા વરસાદની શક્યતા રહેશે. આગામી બે દિવસ સૌરાષ્ટ્રમાં છૂટાછવાયા વરસાદની સંભાવના છે. બંગાળની ખાડીમાં ડિપ્રેશન બનવાની શક્યતા હોવાથી ગુજરાતમાં વરસાદની શક્યતા રહેશે. ગઈકાલે બનેલા ચક્રવાતની ખૂબ ઓછા બનતા હોય છે. આજ દિન સુધી આવી સિસ્ટમ માત્ર ત્રણ વખત બની છે. આ પહેલા ઓગણીસો ને ચુમ્માળીસમાં ઝારખંડ નજીક, ઓગણીસો છોતેરમાં ઓડિશા નજીક અને ઓગણીસો ને છ્યાસીમાં દક્ષિણ ગુજરાતમાં આવી સિસ્ટમ બની હતી.
डे वन में कोई वार्निंग नहीं है। Day two day one day two से लेकर डे सिक्स तक हमारा फिर वार्निंग है। डे वन में आपका गुजरात रीजन में हैवी रेनफॉल का वार्निंग है और डे थ्री से डे फाइव तक heavy to very heavy rainfall का वार्निंग है और डे सिक्स में हैवी रेनफॉल का वार्निंग है और डे सेवन में कोई वार्निंग नहीं है। और सौराष्ट्र कच्छ के लिए डे वन डे टू में कोई वार्निंग नहीं है और डे थ्री में आपका फेयरली वाइड स्प्रेड हेवी रेनफॉल का वार्निंग है आपका चार दिन के लिए, मतलब day three, day four, day five, day six तक हेवी रेनफॉल आइसोलेटेड प्लेसेस में वार्निंग है। अभी जो बारिश का संभावना है वो गुजरात रीजन में डे वन में फेयरली वाइड स्प्रेड का अनुमान किया जा रहा है और बाकी जो छः दिन है, अगले छः दिन डे टू से लेकर डे सेवन वाइड स्प्रेड का अनुमान है। और सौराष्ट्र कच्छ में day one day two scattered है और आपका डे थ्री से लेकर डे सिक्स तक वाइड स्प्रेड है, डे सेवन में फेयरली वाइड।
વડોદરામાં કરજણના ખેરડા ગામ હજુ પાણીમાં છે. સગર્ભા મહિલાનું અહીંયા રેસ્ક્યુ કરવામાં આવ્યું. એમ્બ્યુલન્સ મારફતે મહિલાને હોસ્પિટલ લઈ જવાઈ. ફાયર વિભાગે મહિલાનું રેસ્ક્યુ કર્યું હતું. સગર્ભા મહિલાનું અહીંયા રેસ્ક્યુ કરવામાં આવ્યું. ખેરડા ગામ વડોદરાનું, જ્યાં એમ્બ્યુલન્સ મારફતે મહિલાને હોસ્પિટલ પહોંચાડવામાં આવી. ahmedabad માં પોલીસનું મેગા સર્ચ ઓપરેશન ચાલી રહ્યું છે. સરદારનગરમાં પોલીસનું સર્ચ ઓપરેશન, દસ ટીમો બનાવીને બુટલેગરો પર રેડ પાડવામાં આવી રહી છે. પોલીસે દેશી દારૂના ચોત્રીસ કેસ નોંધ્યા છે. તો ahmedabad પોલીસે મેગા સર્ચ ઓપરેશન શરૂ કર્યું છે. સરદારનગરમાં પોલીસનું સર્ચ ઓપરેશન ચાલી રહ્યું છે. દસ ટીમો બનાવીને બુટલેગરો પર રેડ પાડવામાં આવી રહી છે. પોલીસે દેશી દારૂના ચોત્રીસ કેસ નોંધ્યા છે. તો દસ ટીમો અલગ અલગ વિસ્તારોમાં તપાસ કરી રહી છે. ખાસ કરીને સરદારનગર વિસ્તાર કે જે બુટલેગરો અને દારૂના અડ્ડાનું હબ કહેવાય છે, ત્યાં આગળ રેડ પાડી અને પોલીસે જે દસથી વધારે ટીમો અહીંયા મૂકી છે અને ચોત્રીસ જેટલા કેસ અહીંયા નોંધવામાં આવ્યા છે. આ સર્ચ ઓપરેશન આજે પણ ચાલુ છે. વધુ માહિતી સાથે સંવાદદાતા ઋત્વિજ સોની જોડાયા છે. ઋત્વિજ, આમાં દસ ટીમો જે સર્ચ ઓપરેશનમાં લાગેલી છે એમાં અત્યાર સુધીમાં તો ચોત્રીસ કેસ નોંધાયા છે, કેટલા બુટલેગરો મળી આવ્યા?
પંકજ, જે સરદારનગર વિસ્તાર છે કે જ્યાં પોલીસ દ્વારા અવારનવાર આ પ્રકારે સર્ચ ઓપરેશન કરવામાં આવતું હોય છે અને ગઈકાલે મોડી રાત્રે એક સરપ્રાઇઝ ચેકિંગ કરવામાં આવ્યું હતું, જેમાં ઝોન ફોરના અલગ અલગ પોલીસ સ્ટેશનના સ્ટાફને સાથે રાખીને લગભગ દસ ટીમો બનાવવામાં આવી હતી અને એસીપી સહિતના જે પોલીસ અધિકારીઓ છે તે આ સર્ચ ઓપરેશનમાં જોડાયા હતા અને સમગ્ર સર્ચ ઓપરેશન દરમિયાન અલગ અલગ ચોત્રીસ કેસ પણ પોલીસ દ્વારા કરવામાં આવ્યા છે. અને વારંવાર જે અસામાજિક પ્રવૃત્તિઓ ચાલતી હોય છે કે જુગાર છે કે દેશી દારૂનું વેચાણ છે, આ તમામ જે અસામાજિક પ્રવૃત્તિઓ છે તેના પર લગામ લાગવા માટે પોલીસ દ્વારા આ કાર્યવાહી કરવામાં આવતી હોય છે અને ફરી એક વખત પોલીસે મેગા સર્ચ ઓપરેશન કરીને આ કાર્યવાહી કરી છે.
જી ઋત્વિજ, આભાર માહિતી આપવા માટે. સુરેન્દ્રનગરના થાન તાલુકાના તરણેતરના ખાતે વિશ્વ પ્રસિદ્ધ તરણેતરનો ભાતીગળ લોકમેળો ચાલુ વર્ષે પરંપરાગત રીતે જ યોજાશે. છ સપ્ટેમ્બરથી નવ સપ્ટેમ્બર સુધી યોજાનાર આ મેળાના આયોજનને લઈ તરણેતર ગ્રામ પંચાયત ખાતે બેઠક મળી. ચાલુ વર્ષે પણ રાબેતા મુજબ તરણેતરનો લોકમેળો ચાર દિવસ માટે યોજવાનો નિર્ણય લેવાયો છે. આ બેઠકમાં સાંસદ ચંદુભાઈ શિહોરા, કલેક્ટર કેસી સંપટ, જિલ્લા પોલીસ વડા ડોક્ટર ગિરીશકુમાર પંડ્યા, સરપંચની ઉપસ્થિતિમાં આ બેઠક થઈ હતી. અગાઉ તરણેતર ગ્રામ પંચાયત દ્વારા વરસાદની પરિસ્થિતિને ધ્યાનમાં રાખીને મેળો નહીં યોજવા થોડા દિવસો પહેલા કલેક્ટરને રજૂઆત કરી હતી.
સુરત શહેરમાં આગામી ગણેશ ઉત્સવને લઈને તંત્રએ તૈયારીઓ આરંભી છે. શહેરના છ ઝોનમાં બે કરોડથી વધુના ખર્ચે દસ જેટલા કૃત્રિમ તળાવ બનાવાશે. કૃત્રિમ તળાવ પર રોડ રસ્તા પણ બનાવાશે. કૃત્રિમ તળાવ બનાવવાની સાથે આગામી બોતેર કલાકમાં શહેરના તમામ રોડ રસ્તાઓની કામગીરી પણ પૂર્ણ કરવાની સુરત મેયરે ખાતરી આપી. નાની પ્રતિમાઓનું ઘર આંગણે વિસર્જન કરવા મેયરે લોકોને અપીલ કરી. વિસર્જનની સાથે વૃક્ષારોપણ કરવા આયોજકોને અપીલ કરાઈ. મોટી પ્રતિમાઓનું જીપીએસ સિસ્ટમ દ્વારા નક્કી કરવામાં આવેલ રૂટ પ્રમાણે વિસર્જન થશે. શહેરમાં અંદાજિત સિત્તેર હજાર જેટલી પ્રતિમાઓની સ્થાપના થશે.
છેલ્લા ઘણા વર્ષથી કે તાપી નદી પ્રદૂષિત ન થાય તેમાં કોઈ પણ પીઓપીની મૂર્તિઓ પધરાવી નહીં. તેના ભાગરૂપે સુરત મહાનગરપાલિકા દર વર્ષે પોતાના છ જન્મમાં દસ કૃત્રિમ તળાવો બને છે, તેની તૈયારીઓ.